હેલો એવરીવન, તો જો અમે લોકો છે ને રથયાત્રાના દર્શન કરવા માટે જઈએ છીએ. તો અહીંયા રથયાત્રા સ્ટેનમોર મંદિરથી નીકળીને કેન્ટન મંદિર, ભુજવાળું જે મંદિર છે ત્યાં જવાની છે અને અમને વાત મળી છે કે હની પોર્ટલેન્ડ પાસે પહોંચી છે. તો જોઈએ હવે અમારે જગન્નાથજીના દર્શન થાય છે, રથયાત્રામાં અમે શું કે મિક્સ થઈ શકીએ છીએ કે નહીં એ. તો સ્ટે ટ્યુન, બતાવું તમને આગળ જઈને. અને આજે સન બહુ જ છે. અત્યારે ફૂલ ઇન્ડિયા જેવી ગરમી છે, થર્ટી ડિગ્રી છે, thirty one, like feels like thirty one. Finally અમે લોકો પહોંચી ગયા છીએ અહીંયા. રથયાત્રા નીકળી છે ત્યાં આગળ અને પાર્કિંગ પણ મળી ગયું છે મસ્ત. પાછળ લેડીઝો છે ને આપણી બેન જતા રહ્યા.
Right, let's push forward now.
Full security માટે પોલીસની કાર પણ છે. પોલીસ એમ્બ્યુલન્સની બધી વ્યવસ્થા કરેલી છે સરસ.
જો સન્વી ફૂલ કરે છે રથને. નાઈસ સનુ. આગળ છે, જતી રે, જોતી રે, આગળ આગળથી સરસ આવશે.
Well done, lady. Keep going. Madam, bring the rope in. Follow the roundabout.
જો
We are now approaching the Mandir soon. Do not open the gap.
જો રથ ફૂલ કરવા માટે મેં બોલો બોલો.
Well done.
જય જય જગન્નાથ.
Jay Jay Jagannath, Jay Jay Jagannath, Jay Jay Balram, Jay Jay Balram, Jay Jay Balram, Jay Jay Balram, Jay Jay Subhadra.
આમ જો.
હા, પપ્પા અહીંયા જ છે.